નાયબ મુખ્યમંત્રી harshsanghavi આજથી સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં યોજાનારા વર્લ્ડ ઇકોનોમિક ફોરમ બે હજાર છવ્વીસ એટલે કે ડબલ્યુઈએફ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા રવાના થયા. સંઘવીના નેતૃત્વમાં રાજ્ય સરકારનું ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ દાવોસમાં વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસના વિઝન અને ગુજરાતની મજબૂત ઇન્ડસ્ટ્રીયલ લેગેસી વૈશ્વિક મંચ પર રજૂ કરશે. નાયબ મુખ્યમંત્રી harsh sanghaviએ રવાના કરતા પહેલા જણાવ્યું કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ભાગ લેતા આપણે ગુજરાતને વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ તરીકે રજૂ કરીને રોકાણકારોને નવી તકો અંગે જાણકારી આપીશું. મુખ્યમંત્રી bhupendrapatelના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલી ઇન્ડસ્ટ્રીઝ પોલિસીઝના કારણે ગુજરાત આજે સેમિકન્ડક્ટર, ડિફેન્સ, ઇલેક્ટ્રોનિક્સ અને લેટેસ્ટ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ્સ જેવા ક્ષેત્રોમાં ગ્લોબલ હબ બની ચૂક્યું છે. આ પ્રવાસ રાજ્યના યુવાનો માટે નવી રોજગારીની તકો અને ગુજરાતની લેગેસીને વધુ મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ છે. harshsanghavi અને પ્રતિનિધિ મંડળનું અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાયું, ત્યારે વિદાય વેળાએ જિલ્લા કલેક્ટર સુજીત કુમાર, અમદાવાદના ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, ઇન્ડેક્સ બીના એમડી કેયુર સંપત, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી સહિતના અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. કે આ ચાર દિવસીય મુલાકાત દરમિયાન નાયબ મુખ્યમંત્રી સંઘવી વૈશ્વિક ઉદ્યોગપતિઓ અને ઉદ્યોગ ક્ષેત્રના સિનિયર મેમ્બર સાથે અઠ્ઠાવન જેટલી હાઈ લેવલની વન ટુ વન બેઠકોમાં ભાગ લેશે. મુખ્ય ઉદ્દેશ advanced manufacturing, textile, food processing, chemicals, semiconductor, pharmaceuticals, renewable energy, shipping, logistics અને એરોસ્પેસ જેવા ક્ષેત્રોમાં રોકાણ આકર્ષવું છે. જો કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ બે હજાર છવ્વીસના મંચ પર ગુજરાતને વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ તરીકે રજૂ કરવાથી રાજ્યના આર્થિક વિકાસને નવી દિશા મળશે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતની પ્રતિષ્ઠાને વધુ મજબૂતી મળશે.
આજે વિકસિત એટ the rate બે હજાર સુડતાલીસના વિઝનને દુનિયાના મહત્વના પ્લેટફોર્મ પરથી દુનિયા સુધી પહોંચાડવા માટે ગુજરાતનું એક પ્રતિનિધિ મંડળ વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ભાગ લેવા માટે જઈ રહ્યું છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ગુજરાતની જે લેગેસી છે, ગુજરાતની જે ઓળખ છે, જે વર્ષો વર્ષથી દુનિયાભરની કંપનીઓ માટે ઇન્વેસ્ટમેન્ટનું સૌથી મોટું પ્લેટફોર્મ જે છે, તેને આ લેગેસીને આગળ વધારવા ગુજરાત સરકારના અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી bhupendrapatelના માર્ગદર્શનમાં જે ઇન્ડસ્ટ્રીઝ પોલિસીઝ, જે સેમિકન્ડક્ટર હોય કે પછી લેટેસ્ટ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ્સ હોય કે પછી નવી ટેકનોલોજીના ટાઈઅપ હોય કે ડિફેન્સની વાત હોય, ઇલેક્ટ્રોનિક્સની વાત હોય, આ બધા જ મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ગુજરાત એ સૌથી પ્રિફર્ડ ડેસ્ટિનેશન તરીકે વર્ષોથી દુનિયાભરની અંદર ઓળખાય છે. અને આજ ગુજરાતના યુવાનો માટે હજી વધુ નવી તકો કઈ રીતે મેળવી શકાય તે માટે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આજે ગુજરાતનું એક પ્રતિનિધિ મંડળ બનાવવામાં આવ્યું છે અને આ પ્રતિનિધિ મંડળ આજે ડાવોસ જઈ રહ્યું છે. ડાવોસમાં આવનારા ચાર દિવસમાં કુલ હું અઠ્ઠાવન બેઠકોમાં ભાગ લેવાનો છું, જેમાં આ બધા જ ઇન્ડસ્ટ્રીઝ, અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના જે સિનિયર મેમ્બર્સ છે એ લોકો જોડે ટીમ ગુજરાત આ મિટિંગમાં ભાગ લેશે.